એ વારા બાંધવા જવા પડે અઠવાડિયે વાયા, પણ મારા બે વારા બાંધવા જવા પડશે મારે ક્ષેત્રે હવે. હા, હારું, તમે જબર થઈ.
શું કરો રૂપારાજી?
બસ બેઠો હું, ક્ષેત્રે જાવું તું વારા બાંધવા.
એમ પેલા તમારું થોડું કામ હતું મારે.
ઓવે. શું કામ હતું?
તારું શેતર બહુ આખું હે, સણા વાયેલા પડ્યા હે, બહુ શેટું પડે, પગ દુખે હારું. તમારા હોરમાં કોઈક બાઈક બાઈક હોય તો ગોતો ને.
હા, તે વેટ દેટ કરે હે મારો ભાઈબંધ.
તો ફોન કરો ને.
હા, તે ફોન કરવાનો. હાલો,
હા, બોલો બોલો રૂપારાજી.
અલા મંગાજી, બાઈક કઈ એકી હે હોરમાં?
હા, બાઈક તો ઘણાય છે, જે જોવે એટલા છે.
આ અમારા ભાઈબંધને લેવાનું હે આંબાને.
હા
ક્ષેત્રમાં હેડી હું
ક્ષેત્રમાં જાય હું હો બાઈક ખાલી.
હા હા તમારે જેવા લેવો એવો છે, એકવીસનું છે, બાવીસનું છે, ત્રેવીસનું છે, તમારે જે મોડલ લેવું છે.
હા, જે મોડલ લેવું હોય એમ ને નવ ઉધી હે ભાઈ ભાઈ.
હવે નવું ઉધીના છે. હવે
આમ ક્ષેત્રમાં હેડે હું આપણે તો સારું.
ક્ષેત્રમાં જાય એવું જ લેવાનું હોય આમને.
હા હા, ખેતરમાં જાય એવું તમે આવી જાઓ.
હા, તે આવી હેડો. એ ભલે,
શું કીધું છે ને?
જવું પડશે જોવા. હોવે,
તો જોઈએ હવે આપણે.
તો જોઈ આવી.
મોડું પગ બહુ દુખે, હેડીને જવાનું ને હેડીને આવવાનું.
એવું એમ ને,
ઘણા વાયા મેં.
તો આપણે જઈએ ત્યાં હેડો સર,
હા, હેડો તો આપણે હવે જાયા જોવા.
જોઈ આવી.
આમ સારું તો હશે ને?
સારું જશે.
એટલે રૂપાજી આપણે જોવા તો જાય રહ્યા, તમને ખબર પડે હે?
એટલે મેં તો સાયકલ એ રાશી નહીં, મને શું ખબર પડે હે?
આપણે તો તો રો મારો ભાઈબંધ હે, ફોન કરું, ઈ રોજ બાઈક જ આમ.
હા, તો ફોન કરો આપણે.
હલો
હવ.
લેબાજી,
હા,
એટલે તમારું થોડું કામ હતું.
શું કામ હતું?
એટલે આપણે બાઈક જોવા જવાનું હતું.
ક્યાં પણ જોવા જાવ?
તમે સોટામાં ભરો, અમે આવેલા હા.
હા, જલ્દી આવો.
હારું હો, અહીંયા ભારી દઉં.
હું તો આવીને ભૂ ઓલા કેમ હજુ આયા નહીં? ક્યારે આવશે? ઓહો, હા, આવે રે. હા,
હા, બરાબર છે ભાઈ.
એટલે લેબાજી, આ રૂપાજીને ખબર નથી,
શાંતિ. શું કહો ભાઈ?
એટલે અમે સાયકલ રાશી હોય તો ખબર પડે ને મને.
હમ
થોડું મોડું થઈ ગયું આમ તો સાધન નતા આવતા એટલે વાત થાય ને.
હમ હમ
હેડો તો જઈએ હવે.
હવે
કેમ છે બાઇકનું? શું કર્યું કર્યું
આપણે બાઈક જોવા જવું હે.
સોદો કરાયો હે બાઇક નો.
બાઇક શેમાં કર્યો?
મંગળજી ફોન કર્યો તો.
ફોન ના કરાય, એ આપણે રૂબરૂ જોવા જવું પડે
હા, તે
આ તો હરું ભરું
બાઇક કેવું હોય કેવું
જોવા જઈએ.
ફોટામાં જોયું તો અમને આ તો તમને ખબર પડતી હોય તો વળી જોતા વારું ભરું.
નહીં. એમ ને? હેડો હેડો.
હેડો જોતા આવી. હા,
સારું બોલજો
હા
રૂપાજી, તમને કહું.
લા મંગાજી.
ઓહો રૂપારાજી આયા?
હોવે.
આવો આવો.
હા આવો આવો.
છે બાઈક લેવાનું હોય?
આપણે લેવાનું હે, આમ
આમને લેવડાવવાનું હોય.
હા લેવાનું એમ?
હારો બતાવજો એમ,
હા
હા, કેવું લેવાનું હોય?
આમ સેમમાં થોડી એવું
એવું એમ? હા તે હાલ દે હેડો.
બોલો કિંમત.
કિંમત તો એમાં મને ખબર ના પડે, મારા શેઠને બોલાવવા પડે.
બોલાવતા હો.
બોલાવો તમારા શેઠ.
એ શેઠ બારે આવજો.
ખેતરમાં
હા આયા અમારા શેઠ.
બોલો. હા, રામ રામ.
હા રામ રામ.
મજામાં?
મજામાં.
હેપી દિવાળી.
હા,
બોલો,
બાઈક લેવાનું હે ભાઈ આને આને આ મોટિયાડા
કને લેવાનું?
આપણે લેવાનું હે,
એમ કેવું હોય લેવું?
આમ સેમમાં થોડી એવું આપણે.
આ જો એક બાઇક છે એક્ટિવા, હોન્ડાનું આવે, બરાબર?
આરી
એક લાખ રૂપિયા મારવાનું છે.
તો હવે આપણને ખબર પડતી નહીં, લેબાજીને પૂછો, આપણે લેબાજીને.
એક લાખ રૂપિયામાં આ બાઇક કરવાનું છે. તમારે કે શેના માટે લેવાનું છે?
ક્ષેત્ર માટે
એકલા માટે એક લાખ રૂપિયાનું છે આ રહ્યું.
આરી લેવાની હે, એક્ટિવા લેવાની હે,
ના ના, આવું નહીં, આપણે ક્ષેત્રમાં થોડી એવું.
બાઈક
બાઈક લેવાનું?
હું બાયક આમ ક્ષેત્રમાં થોડી એવું.
બાઈક
બરાબર, તો આ બાજુ આવે.
હમણાં આવતા.
જો એક આ બાઇક છે, સિટી હંડ્રેડ આવે, આનું છે ત્રીસ હજારનું આવશે, બરાબર?
અરે
ત્રીસ હજારનું આવશે રૂપાળાજી.
તરી હજાર નું
પણ હવે
કરી જાય એમ.
હોય.
બધું હળી ગયું.
હા
આમાં શેઠ જોડે વાત કરો. એ
તમે કહો. ના મારે પાંચ કમિશન તો જોશે ને. લેવડાવવા આવ્યો હું, કમિશન જોશે ને, કમિશન જોશે,
શું કહો?
કમિશન જોશે ને.
કમિશન એ વાત સાચી. તો
મોડું કમ આટલો સેટે લેવડાવવા આવ્યો બાઈક, તમારે કમિશન તો આલવું પડે ને મને.
એ અમારે ચાહીને હાલવું પડે. હાલવાનું જે લેવા આવ્યો હોય એને હાલવાનું, અમારે થોડું કઈ હાલવાનું હોય.
તમે વધારે કહેજો તો મારે કમિશન મળી જાય.
તો એ તો હવે અમારે શેઠ ને કહેવું પડે. ઉપર શેઠ આ કેટલામાં હાલવાનું હતું આપણે?
હા, ત્રીસ હજાર.
પાંત્રીસ નતા?
હે,
એને કમિશન નું કીધું હું કે કમિશન આલી દઉં પાંચ હજાર, પાંત્રીસ કહી દઉં.
એવું હે? એવું હે?
હું હા
બરાબર. હા બરાબર. તમે અમે આને ત્રીસ હજાર કીધા ને?
એ તો હું
તો પેલો બાઈક તો જોવા દો.
ના ના, એટલે ત્રીસ હજાર વાળું વેચી ગયું હે, આ પાંત્રીસ હજાર વાળું છે.
પણ અભી હાલ તો તમે ત્રીસ હજાર કે.
એટલે એ જતું રહ્યું.
એ તો
એટલે બધું અમારા આ ગ્રાહકે આને હાલ દીધું,
હોય એ તો અમે વેચી મારી અહીંયા શેઠ ને નથી ખબર, મેં વેચી.
બરાબર? આ પાંત્રીસ હજાર નું છે.
હા, તો આ લેબાજીને હવે આ જોઈ લે, આપણને ખબર પડતી નહીં.
હા જોઈ લો તમે આ પડી.
કમ્પ્લીટ બાઈક છે.
બે હજાર નવ નું મોડેલ છે, બરાબર?
હમ
જો એવરેજ નું સારું છે.
આમ દોડશે જ ખરા ક્ષેત્ર બે ત્રણ અને એવરેજ કેવું હાલે આમ?
એવરેજ આમાં આમાં
એવરેજમાં તો
હા, નંબર
તમને ના ખબર કહી દઉં, દસ લીટર તમે પેટ્રોલ લખાવો તો એક કિલોમીટર હેડે કમ્પ્લીટ.
સારું એવરેજ ચાલ્યું કહેવાય.
હા, કેવું એવરેજ હાલે તો તમને નહીં ખબર હોય.
આમ લે પછી કેવું છે, તમારે આમ પસંદ આવ્યું?
જુઓ રા હે લેબાજી, જુઓ તમે લેબાજી.
જોવા દે જોવા દે.
ઓહો, આ તો બધું લે એટલે ભાગ બધું હળી પડ્યું.
ના હોય ભોડું ના બાઈક
ના હોય ના,
નંબર પ્લેટ કાટ થઈ ગઈ નંબર પ્લેટ.
બાઈક વળી તમે આમ કરી બાઈક આ કાંટા તો જુઓ, આમ રેડી છે બધું કમ્પ્લીટ. આ તો ખાલી શું વરસાદમાં પડી એટલે કાટ ખાઈ ગયું, બીજું કઈ નહીં.
જો
પાંચ હજાર કિલોમીટર કરેલું હોય ને કે નવું છે.
એટલે પાંચ નહીં, તમે ઓછું ભરો.
પચાસ હે, પચાસ
એટલે પાંચ હજાર છે.
સત્યાવીસ કિલોમીટર ઉપર દોડે છે.
પચાસ પચાસ કિલોમીટર જ છે ભાઈ, પાંચ હજાર નહીં. આ તો કાંટો બગ
એટલે આ માનવા નહીં દે.
પચાસ કિલોમીટર જ છે.
હા, માનવા ના દે હો. લે પછી
એટલે આમ તો
આની કિંમત ઓછી કરો, ઓછી ના પોહાય.
ઓછી રાખો તો વળી લઈ જાય.
એ હળી ગયું, હળી બધું.
કાંટો એ તો બગડે ને એટલે એમ બગડાવે છે.
હવે તો લાખ ઉપર જલ્દી
હા, જો પૂરું પૂરું.
એ બધું હળી ગયું.
જા જાતા ભટકાવાનું
આ જોઈએ.
પણ આ આ કેમ આવું છે?
એ તો શું આમ કાલ વરસાદ ઓલું વાવાઝોડું આવે ને ઢાંકી નતું ને એટલે એવું થઈ ગયું છે.
હોય.
પણ આ તો અમને છે ને રેડી થઈ જાય. તમે આ તો કમ્પ્લીટ કરી નાખશે અમે.
આ તો વરસાદમાં બહાર પડી રહ્યું ને એટલે કાટ વર્યો.
તમે આ બધું કમ્પ્લીટ કરીને આલો તો થોડો ભાવ ઓછો રાખજો.
ભાવ તો પાંત્રીસ પાંત્રીસ રેડી છે.
પાંત્રીસ એટલે પાંત્રીસ. હા
નકર આ બાઈક અમને કાલ ઉઠીને પચાસ હજાર નું લેવા આવ્યા હતા તો મેં નહીં આવ્યું.
હોય, કેટલા ત્રણ ચાર ગ્રાહક પાછા ગયા પણ નહીં હાલ્યું મને.
તો હવે આપણને ખબર પડતી નહીં, આ લેબાજીને પૂછો.
ના પોહાય હો, પાંત્રીસ ના પોહાય.
હે તો તમને કેટલા પોહાય છે?
આ તો દસ હજાર માં
દસ હજાર
કેટલા પોહા છે કેટલા
પોહાય એવું લાગે છે.
રૂપિયા જેવું થાય.
હા,
દસ હજાર.
દસ હજાર.
હવે હજારમાં તો થોડી સાયકલ હતા નહીં આવડતી.
ચાલ
પાંત્રીસ હજારમાં ના પોહાય હો.
હે
ના પોહાય,
હા, જો તો
જો લેવું હોય તો લો, ને કઈ નહીં, બાકી પાંત્રીસ હજારમાં હાલવાનું હોય.
બરાબર.
ના મેળવે.
તો ના મેળ. આ તો દસ હજાર માં હાલતા તો લઈ લો.
હા, જો ને આ બધું હળી ગયું છે.
તો પછી તમારે જો તમારે જો બાઈક આવશે ને તો અમે તમે ફોન કરશું, તમે આવજો, બરાબર?
રેડી.
પણ આ તો અમારા પાંત્રીસ ની મેસું નહીં પોહાય, બરાબર?
હોય.
હા, ફોન કરજો.
સારું,
તો ફોન કરજો, સ્ટાર્ટિંગ માં બાઈક આવી જાય ને તમે હારા તો ફોન કરજો.
હા, તમારો નંબર હાલતા હતો.
લગાવો
નંબર આપી દો અમે, બરાબર?
બોલો.
તો નંબર લઈ જાઓ
ત્રેસઠ,
હા, હું નંબર લઈ ચીટ દો તમે.
હો.
લગાવો
મારો નંબર તો હે ને.
બોલો.
ત્રેસઠ પાંચ એકાવન ચોરાણું એક એક્યાસી.
ત્રેસઠ પાંચ એકાવન રેડી થઈ ગયું.
ફોન કરજો આ નંબર ઉપર.
તમારો નંબર તો છે મારી જોડે. આ તમારે તમારે આને લઈને આવવાના.
એ હા, હેલો.
રેડી?
એ હા.
સારું તાર આવજો કઈ નહીં.
ચાલ.
એ હા.
લે બધી આવી ગઈ.